પૂજા કરો છો ને એ બેન પાલનપુર રહેતા હતા ને તો એના પૈસા લીધા છે, ઘણો ટાઈમ થઈ ગયો.
હનુમાનજી મહારાજની સેવા કરો છો?
હા, તે બધે કે મનસુખભાઈ પૈસાનું કરે છે કે એટલે હું કે અમને ફોન કરું કે.
હા,
એ ફોન કર્યો છે, તે યાદ કરેલો નંબર હશે. હું તો લાવ લગાવ, બાપુ મંદિર હશે ને હું અહીં રૂમમાં છું.
ઠીક ઠીક.
આપું બાપુ?
હા, આપો ને.
અમને પૈસા બાપડાને ઘણા રોકાઈ ગયા છે પણ કોઈ મેળ ખાતો નહીં. કેસે કરે બે વખત ને એ બેન છે મુસલમાન છે પઠોર.
તમને હનુમાનજીની ભક્તિ હનુમાનજીની.
હું આપી દે આપી દે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક બાપુનો ફોન આવે છે, જેની અંદર મિત્રો બાપુ છે એમની સાથે જોરદાર કાંડ થયો છે. કારણ કે મિત્રો બાપુ જે છે એમને એક મુસ્લિમ મહિલાને પૈસા આપીને મદદ કરી હતી, જ્યારે બાપુ સાથે બન્યું છે એવું કે ધર્મ કરતા દાડ પડી ગઈ છે અને મિત્રો આ બાપુ જે છે એ ફસાઈ ગયા છે. તો મિત્રો બાપુની વાત સાંભળીને તમને પણ ખૂબ જ મજા આવશે અને તમે પણ મિત્રો આવી રીતે કોઈને મદદ કરો તો ખૂબ જ ધ્યાન રાખજો. તો મિત્રો આવો સાંભળીએ આ રસપ્રદ રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો આ બાપુ સાથે જે ઘટના બની તેને લઈને તમે શું કહેશો, તમારા વિચારો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો મિત્રો સાંભળો આ રેકોર્ડિંગ.
હા,
કોણ? હલો,
કોણ બોલો?
હલો,
કોણ બોલો છો?
મનસુખભાઈ બોલું.
હા,
મનસુખભાઈ.
તમારો નંબર છે મારા.
તમે કોણ બોલો?
માતા.
હે?
શોભાવડથી માતા.
શોભાવડથી માતા?
હા.
ખ્યાલ નથી મને.
તમે કઈ ગામ તમારું?
મારું ગામ રામોદ.
તો મેં નંબર હતો એટલે મેં ફોન કર્યો.
શોભાવડ ક્યાં આવ્યું?
હા, તળાજા કન.
તળાજા, હા. એટલે મંદિર છે તમારે?
હા, મંદિર છે.
શેનું મંદિર છે?
હનુમાન દાદાનું.
હનુમાન દાદાનું. આપણે માતા એટલે પૂજારી છો? હા
હા હા.
સારું. કયા સમાજમાંથી બોલો છો?
હા,
આપણે માતા ક્યાં કઈ સમાજમાંથી?
સાધુ છો અમે.
સાધુ? ક્યાં સાધુ?
એટલે તમારો નંબર માં આવ્યો તો કને કર્યો હશે તમે?
મેં ન કર્યો હોય, અમારે કઈ કામ ન હોય.
હા, નંબર આવેલો તો મુકો કનો એડ કરેલો છે પાછો નંબર. અમે તો ભણેલા નહીં પણ એડ કરેલો હતો નંબર.
હા, તો એ જે તે સમયે તમે આમાં ફોન કર્યો હોય ને એટલે સેવ તો મેં નો કર્યો હોય, એડ કર્યો છે એટલે લખ્યું હોય તમે હોય, સેવ હોય તમે કર્યું હોય.
હેલો.
હા,
એટલે એડ કરેલો હતો નંબર, એટલે મેં ફોન લગાવ્યો પછી કનો છે નંબર આવ્યો?
હા, રામોદથી મનસુખભાઈ રાઠોડ, સામાજિક કાર્યકર, યુટ્યુબમાં આવે ને ઈ.
હા, હવે એક ફેરા બાપુએ લગાવ્યો તો બરોબર બરોબર. હા, એ બાપુને થોડી પ્રોબ્લેમ હતી ને, તે બાપુએ લગાવ્યો તો બરોબર. એને પૈસાની મોકલેણ હતી કે મારા ફોનમાં એને બેલેન્સ નહીં હોય તો મારા ફોનમાંથી કર્યો છે. બરોબર, સાચી વાત.
હા, એટલે
એને એક જગ્યાએ પૈસા માંગતા હતા પાલનપુર.
ક્યાં કણે?
પાલનપુર.
પાલનપુર.
પાછા કેટલા પૈસા ઘણા થઈ લઈ ગયા.
તમારું ગામ ક્યાં આવ્યું?
અમારું ગામ તળાજા આવ્યું, કાઠિયાવાડમાં.
તળાજા.
હમ.
અને તમારું મૂળ ગામ કંઈક બીજું હોય છે, તમારી ભાષા તળાજાની નથી એટલે.
હા, મૂળ ગામ પાલનપુર છે, પણ અમે તળાજા 20 વર્ષથી રહીએ.
હા, કેમ કે ભાષા રે ને તળાજાની નથી એટલે કહું.
હા, એટલે બાપુએ ફોન કરેલો છે કે?
હા, કોની પાસે પૈસા માંગો છો?
બાપુ એક બેન ના કન પૈસા માંગે છે, તે એને કેસ કર્યો પણ કોઈ પૈસાનો મેળ પડ્યો નહીં એમને.
હા, કેટલા પૈસા માંગતા હતા?
પૈસા તો ઘણા માંગે છે, કેટલા લાખ કીધા એટલા કોક માંગે છે.
હા, અને તમે આ મંદિરની સેવા પૂજા કરો?
હા, સેવા પૂજા કરો છો. અને બેન પાલનપુર રહેતા હતા ને તેના પૈસા લીધા છે, ઘણો ટાઈમ થઈ ગયો.
હનુમાનજી મહારાજની સેવા કરો છો?
હા, તે બધે કે મનસુખભાઈ પૈસાનું કરે છે કે, એટલે હું કે અમને ફોન કરું કે.
હા,
એ ફોન કર્યો છે, તે યાદ કરેલો નંબર હશે. હું તો લાવો લગાવો. બાપુ મંદિર હશે, હું અહીં રૂમ છું.
ઠીક ઠીક.
આપું બાપુ?
હા, આપો ને.
અમને પૈસા બાપડાને ઘણા રોકાઈ ગયા છે, પણ કોઈ મેળ ખાતો નહીં. કેસે કરે બે વખત ને એ બેન છે મુસલમાન છે પઠોર.
તમને હનુમાનજીની ભક્તિ હનુમાનજીની ભક્તિ નથી કરતા?
હું આપી દે આપી દે. હા,
હનુમાનજીનું ભજન નથી કર્યું તમે?
કર્યું છે ને ભજન. એ મંદિર જ બેઠા હતા, મહિનાથી બેઠા છે.
હા, તપ ઉપર.
આ તપ ઉપર બેઠા અને છેલ્લા વાર કે બધાને જમાડશે અને પછી હવન કરશે ને એવું બધું કરશે. ઘણી એ બાપડો ની આને ત્યાંની સગવડ કરીને એ કરે.
હા, તો પછી હનુમાનજી મહારાજમાં તો થોડુંક હાલે ને.
હા, ના હાલે. હાલીને જઉં છું હું.
હા, આપો આપો, લ્યો લ્યો લ્યો.
થોડું શેઠું છે કે એટલે હવે આવી ગઈશ નજીકમાં.
કેટલા પૈસા અંદાજે દીધા છે?
એ બાપુને કહું વાળું, હું તો કોઈ પડેલી નહીં, પણ બાપુને તમને વાત કરું.
હમ. હા, હનુમાનજીની ભક્તિ કરો તો હનુમાનજી મહારાજ કામ દે જ નહીં?
હા, ના કરવું જોઈએ.
હે,
કરવું જોઈએ ને એમ.
હનુમાનજી મહારાજ ક્યારે ભેગા થાય કે આમ સાક્ષાત દર્શન દે કે નથી દેતા? હે?
હા,
હનુમાનજી મહારાજ.
હનુમાનજી મહારાજ નું મંદિર.
હા, કહું છું હનુમાનજી મહારાજ આમ દર્શન બર્શન દે કે નથી દેતા?
હા, કરો છું.
છે તો અમે નહીં કોક દી અમે નથી દર્શન કરાવો?
<laughs>
હે?
હા.
અમે ને તો કોક દી હનુમાનજી ના દર્શન કરાવો, અમે તો જ્યાં ત્યાં પથ્થરમાં ભર્યા.
લે બાપુ ના હું બાપુ નથી કરી.
આપો આપો.
લે બાપુ, આ ફોન મનસુખભાઈ નો તમે આમાં કર્યો હતો ને એક વખત, કે મેં એ કર્યો તો મેં કશું કોનો છે નંબર?
હેલો.
હાલો.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ, જય બજરંગ બલી.
કેમ છો, મજામાં?
મજામાં મજામાં. બાપુ, તમારું નામ શું છે?
હીરાપુરી બ્રહ્મપુરી.
હીરાપુરી
બ્રહ્મપુરી.
બ્રહ્મપુરી. હા, તમારી ભાષા તો બહારની છે બાપુ, અહીંની નથી, તળાજાની.
હા, મનસુખભાઈ બોલો?
હા, મનસુખભાઈ રામોથી બોલો, યુટ્યુબ માં આવે.
હા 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 હા, ઓળખ્યા. મેં એક વખત તમે શિવરાત્રી હતા ને,
હા,
એટલે મેં ફોન કરેલો હતો.
હા, પણ હવે આમાં માતાજીએ ફોન કરીને પછી મને પૂછે છે. મેં કીધું પણ હવે મેં કોઈને ફોન કર્યો ન હોય.
ના ના, મેં કરેલો હતો.
હા.
શું છે બીજું, શાંતિ?
હા, એટલે કઈક પૈસા કે અમારા હલવાણા છે ને એવું બધું માતાજીએ વાત કરી. તમે કીધું અરે ક્યાં હલવાણા છે?
હા, એક ભાઈ મોમેન્ડર છે ને, હું મારો પાલનપુર મારું વતન છે.
હા.
એટલે એક મોમેન્ડરને મેં પૈસા આપ્યા હતા 16 લાખ રૂપિયા.
16 લાખ?
હા.
હા.
હવે 10 વર્ષથી મને ફેવરે જાય છે.
હા.
કે હમણાં આલું, પછી મારા છોકરીના લગ્ન છે તે આલું, મારે રાધનપુર જમી છે તે પછી વેચીને આપું. હવે સારું એમ કરીને મનસુખભાઈ મને બહુ હેરાન કરે છે.
બરાબર.
તે જો મને ઇસ્ટમ આપેલો છે, લખાણ છે મારા પાસે ઇસ્ટમનું, લોટરી કરાયેલી છે.
હા.
પછી ચેકો આપેલા છે બે. એક ચેક નાખ્યો તે સારું કઈ કોર્ટમાં કઈ એ તો આવ્યું નહીં કે તમે પૈસા કેમ આપ્યા હતા અને શું બદલા આપ્યા હતા. તે આના કરી જજે 80,000 રૂપિયા અપાયા. અને પછી પેલી કહે કે મારા પાસે પૈસા છે જ નહીં કે.
કોણ કે?
એ મોમેડર છે.
એટલે બાઈ છે જણ?
બાય છે એટલે તો લોચો પડ્યો.
એમની બાઈ તમારે શેના કોન્ટેક્ટમાં આવ્યા હતા?
એ દવાખાનામાં બધાને પોલિયો આપતી હતી.
પોલિયો?
એટલે હું આ પોલિયો ને એને કે દવાખાના આપણે સિવિલ હોસ્પિટલ પાલનપુર.
હા.
એટલે મને એનું કેડ બતાવ્યું.
એ બાઈનું નામ શું છે?
એ સપનમ બેન છે, સપનમ બેન.
સપના?
હા, સપના. હવે મારું બધું એમાં હું તો 10 વર્ષથી કવરાયો છું પણ કોઈ નિકાલ આવતો નથી.
ને સપનાબેન ને એટલા પૈસા દીધા હતા શેના બારામાં આપ્યા હતા?
એટલે એને કે મારે એક મેડિકલ કરવું છે.
હા.
તે બાપુ તમે મારા બાપા છો, તમે ભેખધારી છે ને હું છે ને એ તમારા દીકરી તરીકે પૈસા રાખ્યો નહીં, તમને જ્યારે જરૂર પડે છે ત્યારે આપ્યો. એટલે મેં 2 લાખ આલ્યા, પછી 3 આલ્યા, પછી મારે થોડી જમીન હતી વેચી ને એ 10 લાખ આવ્યા હતી. હવે બધું હું ભણેલો નતો એટલે કોન્ટ્રાક્ટ બધું એના પાસે હતો.
બરાબર.
મારે જમે ક્યાં કરવા, મારે કેટલા ઉપાડવાના છે, મારે કેટલી જમીન આપી, એ બધું મેં આમ દીકરી તરીકે સારું માનતો હતો એને.
હા.
સારો ધોખો કરી ગઈ છે હવે.
પણ આમાં શું છે, આમાં તાત્કાલિક કોઈ ઉપરસરી દીકરીઓ થાય કે ઉપરસરી કઈ થાય તો એમાં આપણે બહુ ધ્યાન દેવાય નહીં.
એ વાત સાચી છે તમારી.
કેમ કે આ છે ને, આ જગત છે ને સાહેબ, ઈ પૈસાને માને છે.
વાત સાચી છે.
અટાણે ભગવાન આવે ને ભગવાન, તો એને અહીંયા ધક્કા મારીને ધકેલે.
હવે મારી બેટી એ શું છે કે નાદારી બતાવી જાય છે. પછી એની પાસે જે રાધનપુર છે ને 500 વીઘા જમીન છે પાસે, અને એનો જે ઘરવાળો છે ને એ જમીનનો અને ગાડીઓનો લે વે કરે છે. એમ ભિખારી નથી, પણ એની દાનતમાં કે બાપુ છે શું કરી નાખવાના છે એમ.
એમ નહીં તો આ બેન ના નંબર બંબર છે?
હા, નંબર છે, એની લોટરી કરેલી છે, ચેક છે, એવું તો બધું છે.
તમારી પાસે?
હા, બધું મારા પાસે પૂરો છે.
હા, તો એ પ્રૂફ પાછું અમને મોકલજો. પછી આપણે કોર્ટમાં નેગોશિયેબલ ફરિયાદ કરી,
હા હા હા,
ચેક રિટર્નની ફરિયાદ કરી.
એટલે મેં પાલનપુર ફરિયાદી કરી હતી.
પાલનપુર નહીં, ગમે કોર્ટમાં તમે જ્યાં તમારા નોટરી થઈ હોય ને એ ગમે કોર્ટમાં તમે ત્યાંની નજીકની કોર્ટ હોય એમાં કરી શકો. કે
હું અત્યારે લગભગ 15 વર્ષથી રહું છું તળાજા.
જે તળાજા ભલે રહ્યો પણ તળાજા ન થઈ શકે. તમે નોટરી ક્યાં કરાવ્યું છે? આ બધી નોટરી ક્યાં થયું તું?
લોટરી થી પાલનપુર.
હા, તો પાલનપુર કોર્ટમાં કરી શકો.
એ તો સારું કર્યું હતું પણ કાંઈ તો હાલ્યું નહીં. પછી 2-3 વર્ષ સુધી કેસ હાલ્યો, પછી 80,000 રૂપિયા જેવા હલાયા.
ઈ તો તમે સમાધાન કર્યું છે.
ના ના, કાંઈ કર્યું નથી. એ પેન્ટરનો કેસ પડ્યો છે. પછી મને વકીલ શું કહે કે હવે તમારો કેસ હું લડી રહ્યો છું ભાઈ 3 વર્ષથી.
હા,
એટલે હવે તમે હાઈકોર્ટમાં જો. એટલે પછી નો નાદારી થઈ એટલે પછી પહોંચી ના વળે એટલે નથી ગયો હું હાઈકોર્ટમાં.
હા, કાંઈ વાંધો નહીં, તો તમારે કોર્ટમાં જવું હોય તો આવજો ને.
એમ થયું છે.
હું તમને કોર્ટમાં, હાઈકોર્ટમાં જવું હશે તોય પણ વકીલ મારફત તમને કરાવી દેવું છે.
હા, તો એવું જો થાય મનસુખભાઈ તો જરા ધ્યાન આપો. અને તમારો વિડીયો તો હું ખૂબ જોઉં છું.
પણ હનુમાનજી મહારાજની ભક્તિ કરો છો તો હનુમાનજી મહારાજ નથી આમાં કઈ મદદ કરતા?
હનુમાનજી તમે કહો છો કે એ બધા ખાલી ગજા લઈને બેસી રહેલા છે.
લે હવે છોકરી આમ થાકી
કરે. હનુમાનજી તો છે ને એ આપણે બેહાડ્યા છે સાહેબ, કોઈ એ બેઠા નથી આવી.
ઠીક ઠીક, તો બરોબર, તો સાચી વાત કરી હવે તમે.
હું સનાતન ધર્મને માનું છું, સર્વમાં જે માણસ છે બીજું કોઈ છે નહીં.
હા,
એટલે આ તો શું છે બધા સોટી પડ્યા છે. નકર તો મારા પૈસા એમ કે જો એવા દેવ કામ કરતા હોય તો પછી કેટલો ને પછી શું કરા, જ્યાં કોર્ટમાં ને પોલીસ પાસે જવું જ કેમ પડે એમ.
બસ બસ બસ, બહુ સાચી વાત કરી. હવે મુદ્દામાં તો તમે આવ્યા, મને હું રાજી થઈ ગયો આજ.
પ્રભુ હું તો બધું શું છે કે સનાતન વરેલો છું, અટલ અખાડો છે મારો.
હા.
અને કચ્છમાં કોઈ દિવસ આપણે કચ્છમાં તમે ગયેલા, જે ધર્મેન્દ્રગીરીની મોટી જગ્યા છે રુદ્રાણી.
હા.
એ ધર્મેન્દ્રગીરી મારા ભગવા ગુરુ છે.
હા.
અને બીજા બધા પંચ ગુરુ, અમારા પંચ ગુરુ થાય ને ત્યારે અમને ભેખ મળે.
હા, એ તો મને ખ્યાલ છે.
હા, એટલે એ બધું એ કરે મને લગભગ 35-40 વર્ષ થઈ ગયા.
આ તમારે જે કાંઈ ભેખ ગુરુ હોય, પછી
લંગોટી ગુરુ હોય,
લંગોટી ગુરુ હોય,
ચોટી ગુરુ હોય, છેલ્લો ઝટકા ગુરુ.
હા, પછી કાન હા,
છેલ્લા ઝટકા ગુરુ, એટલે ઝટકા ગુરુ થઈ જાય પછી ચોટી કાપી દે. એટલે અમે પછી એમ તો 2007માં મને અહલાબાદથી સાઈટી બધા મળી ગયેલા છે. પણ હવે એ સાઈટીને લઈને મારે કોઈ થોડા કોઈ સરકારને બતાવે કે ભાઈ હું નાગો છું તો મને હલાવી દે, એવું તો હાલે નહીં.
કાંઈ વાંધો
કાયદા કાનૂનમાં.
હા, એ તો કાયદામાં હાલવું પડે દાદા. આમાં અટાણે જટા વધારો ભલે કે પછી મોટા ભેખ ધારી લ્યો, પણ કોર્ટ કચેરીને નામદાર કોર્ટને જ માન આપવું પડે.
એટલે એમાં વચમાં હું અહીંયા તળાજા રહેતો હતો, આ જગ્યા મારા ગુરુભાઈની છે, 20 વીઘા એમ તો જમીન છે, હનુમાનનું મંદિર છે, મારા પાસે ગાયો છે થોડી. એમ તો ભગવાનની મહેરબાની છે.
આપણે આ ગાઉ રાખી સેવા કરી, પણ હવે ઈ સેવા છે ને ઈ કોઈ કેવા માત્ર નથી. સેવા કરો કરો કર, જેને સેવા કરવી છે ને કઈ કહેવાની જરૂર.
હા, એમ એટલે એ તો હવે જે અમારી બને કરે છે, પણ આ મારી બેટી મને થોડો ભોળો પડી ગયો ને, એટલે આપણે કે ભાઈ બધા આપણે ધોળું એટલું દૂધ છે એમ થયું મને.
ના, બધું ધોળું એટલું દૂધ ન હોય, અમુક ધોળું મોનોકોટો હોય ને એ પાણીમાં નાખો એટલે દૂધ જેવું થઈ જાય, પણ એ ઝેર હોય.
એટલે એ ઝેર જ હતું એટલું. મારે શું કે કેટલું મીઠું બોલે. તમે જુઓ તો મને જાળી લાવી આપે, પછી એક ફોન નતો તે મારે એ વખતે ફોન આપો 35 વર્ષ પહેલા.
એમાં એવું હોય જો, આમાં કેવું હોય બાપુ, જેનો મોટો ગરિયો કરવો હોય ને પછી નાની નાની વસ્તુ દેવાની હોય.
હા, એમ એટલે
હું તમે 10,000 નો ફોન લઈ દઉં પણ 10 લાખમાં હુવરાવી દઉં.
એટલે 16 લાખ ગયા મારા અત્યાર સુધીના. એ વાતના 10 વાર સ્ટમ્પ લખી થયા છે.
હા.
એટલે મને કે હું આપી દે, આપી દે. અત્યારે હાલ ફોન કરો તો શું કે, અરે બાપુ હું તમને આપી દેવાની છું, મારે તમારા પૈસા નથી રહ્યા, હું મુસલમાન છું, હું કોઈ દિવસ હું જૂઠું બોલું નહીં, મારા કુરાનના અંદર છે, મેં કોઈનો પૈસો રાખીને મરાય નહીં.
હા.
એવું કે છે ભાઈ.
કાંઈ વાંધો નહીં. હવે તમે બાપુ ઉભા રહેજો.
પણ મેં કીધું ભાઈ તું વાતો ખાલી મને વાતો કરીને પેટ ભરે છે.
હા.
તો દેતી તો છે નહીં. ના ના ના, દઈ દેવા છે, મારે દઈ દેવા છે એમ કે.
બાપુ તમારું નામ બોલો. હાલો.
હીરાપુરી બ્રહ્મપુરી.
હીરાપુરી.
હા, હીરાપુરી.
હીરાપુરી બ્રહ્મપુરી.
હા, બ્રહ્મપુરી. 10 નામ અટલ અખાડા.
પુરી બ્રહ્મપુરી. ક્યાં અખાડા કીધું?
10 નામ અટલ અખાડા.
એક મિનિટ. 10 નામ અટલ અખાડા.
નામ હા, અટલ અખાડા, બરાબર.
અખાડા અખાડા. ઓકે બાપુ, હવે અત્યારે આપણી જગ્યા ક્યાં છે?
અત્યારે હું તળાજા રહું છું, શોભાવડનું પાટિયું કરીને છે, શોભાવડ મોવા.
હા, એક મિનિટ. તળાજા, તળાજા શોભાવડનું પાટિયું.
હા હા.
શોભાવડનું પાટિયું.
પાટિયું, અનાથ આશ્રમ.
પાટિયું, અનાથ આશ્રમ.
હા. એ પાલનપુર વાળા બાપુ કહો ત્યારે જ મને ઓળખે છે. તળાજા પાલનપુર વાળા સાફ પડી ગયેલી.
અનાથ આશ્રમ તળાજા વાળા બાપુ. ઓલા
પાલનપુર વાળા. પાલનપુર, મારું વતન પાલનપુર છે.
પુર વાળા બાપુ. બાપુ, ઓકે. હવે આપણે કેટલા લાખ દીધા છે બેનને?
મેં 16 લાખ નો અત્યારે સ્ટમ્પ ભરેલો છે.
સ્ટેમ્પ?
હા, સ્ટમ્પ ભરેલો છે અને લોટરી કરેલી છે.
હા, ઓકે. હવે થઈ ગયો. હાલો, 16 લાખ રૂપિયાનો. 16 લાખ.
બે ચેકો છે મારા પાસે.
બે ચેક છે, બરોબર. હવે આ બેન નું નામ શું છે?
સપનમ બેન.
સપના.
હા, સપના.
સપના બેન. સપના બેન. સપના બેન, એના હસબન્ડ નું નામ ખબર છે?
એ નથી, મને એનું નામ નથી આપ્યું.
સપના બેન આ શેનું કામ કરતા? મેડિકલ નું, દવાનું?
એટલે મેડિકલ હોસ્પિટલમાં નોકરી કરે.
હા, સપનાબેન મેડિકલ હોસ્પિટલ, હા, સરકારી હોસ્પિટલમાં નોકરી કરે છે. સરકારી હોસ્પિટલમાં નોકરી કરે, હોસ્પિટલમાં નોકરી કરે.
બરાબર.
સરકારી હોસ્પિટલ કઈ? સરકારી ક્યાંની સરકારી હોસ્પિટલમાં નોકરી કરે છે?
પાલનપુર. પાલનપુર.
પાલનપુર સરકારી હોસ્પિટલમાં.
હમ.
હવે એમનો નંબર આપું?
માં એક મિનિટ. હા, આપો.
84
84 84.
હા, પછી 0 1 1
0
0 ને એકડો.
હા.
પછી પોચડો ને 2 મીંડા.
હા, પોચડો ને 2 મીંડા.
પછી 6 ને 7.
6 ને 7.
હા.
6 ને 7. હા.
હા, અને છેલ્લો તગડો.
તગડો.
પાલનપુર.
તગડો. ઓકે બાપુ, આપણે આમાં જે કાંઈ છે એમાં પર્દાફાશ કરવામાં તમને કોઈ પ્રોબ્લેમ?
કોઈ વાંધો નહીં, તમે તારે જેમ ફાવે એમ કરવાનું. આપણે તો પૈસા આવે ને એમાંથી મારે તો બાળકોને બધા જમાડું છું ને એ રીતે એનું કરવાનું છે, કોઈ એવું એ નથી. મારું તો સંત મેળાવડો કરવાનો છે, પૈસા આવે તો.
ઓકે બાપુ, તમારો ફોટો આમાં મોકલી દો.
હું તમને સ્પેશિયલ આમંત્રણ આપવા તમારે ત્યાં આવીશ.
બાપુ, તમારો ફોટો મને આમાં વોટ્સઅપમાં મોકલી દો.
હા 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 હા
હા, આ યુટ્યુબમાં તમારા જે 16 લાખ રૂપિયાનું આ બેને સપના બેને કરી નાખ્યું છે એવું અમે પર્દાફાશ કરશું.
બરાબર.
હવે તમે તમારો ફોટો આમાં મોકલો બાપુ.
હા, હવે મારો તમારે શું છે પેલું બધું આ તમે વોટ્સઅપમાં કર્યો છે કે ખાલી ફોન કર્યો?
ના, ફોન કર્યો છે, વોટ્સઅપમાં નથી. વોટ્સઅપમાં તમારે મોકલવાનો.
તો હવે મારો નંબર છે આ માતાનો છે, મારા પાસે માતા છે.
હા, તો તમે ગમે એનામાંથી મને આમાં વોટ્સઅપમાં મોકલી દો, તમારા નંબરમાંથી મોકલી દો.
9726212660 મારો નંબર.
હા, પણ એમાં મારામાંથી આમાંથી નહીં થાય બાપુ, કેમ કે મારામાં નંબર હોય જાજા એટલે મારા વોટ્સઅપ ખુલતા, કેમ કે આમાં 6-7 હજાર નંબર છે એટલે એટલું બધું ન થાય. તમે ત્યાંથી મારા નંબર સેવ કરીને આમાં મોકલી દો.
હા, તો વાંધો નહીં, ઇન્સ્ટામ ને પેલા ચેકો ને એવું માં થોડું મોકલું.
હા, ઈ મને મોકલી દીજો, અમે કાઢીને તમારી ફાઇલ બનાવી નાખશું. આમાં મોકલી દો એટલે અમે અમારી પાસે પુરાવા તરીકે તમારી ફાઇલ રાખશું.
હા, કે ભાઈ જુઓ, એ આ પુરાવો છે ને આ ચેકો છે ને આ
હા, એટલે અમારે અમે તો ખાલી આ જે પર્દાફાશ થાય ને એમાં અમારી પાસે એવિડન્સ તરીકે બધી વસ્તુ જોઈ.
હા હા, એ સાહેબ હવે એ બધું
કેમ કે અમે આ તમારો પર્દાફાશ કરી તો પર્દાફાશ કરવામાં અમારી પાસે પુરાવો હોવો જરૂરી છે.
ના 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 ના, હું બધું મોકલી દઉં. આ એક ભાઈને મળીને હું છે મને આ બહુ ઓછું ફાવે છે.
હા હા, હવે તમે ગમે છોકરાને ભણેલ હોય ને એમાં તમારો ફોટો ખાલી મોકલો. હું હમણાં બેનને, સપના બેનને ફોન કરું છું.
એ સારું હો, સારું.